તો લોકસભા ચૂંટણીનો માહોલ ગુજરાતમાં અને ભાજપમાં બરાબરનો જોવા મળી રહ્યો છે અને તેને જ ધ્યાનમાં રાખીને ભાજપ હવે એક્શન મોડમાં પણ આવી ચૂકી છે. કેન્દ્રીય ગૃહમંત્રી AmitBhai Shah વધુ એક વખત ગુજરાતનો પ્રવાસ ખેડશે. 6 જાન્યુઆરીએ વધુ એક વખત તેઓ આવી રહ્યા છે ગુજરાત. લોકસભા ચૂંટણી અને તેને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠક યોજાવાની છે ગાંધીનગરના પથિકાશ્રમમાં. પ્રદેશના 52 જેટલા નેતા અને આ 52 નેતાઓને જ આ બેઠક માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. જો કે આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ રહેશે ઉપસ્થિત. પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી પણ આ બેઠકમાં રહેશે હાજર. જવાબદારી અને એક્શન પ્લાન પર થઈ શકે છે ચર્ચા. આપણી સાથે નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, હવે કેન્દ્રીય ગૃહમંત્રી પણ ગુજરાત આવી રહ્યા છે અને વિશેષ કરીને એક બેઠકનું પથિકાશ્રમમાં આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં પૂર્વ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી સહિત 52 નેતાઓને જ ફક્ત આમંત્રણ.
જી, પાછલા એક મહિનામાં આ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાતની ત્રીજી મુલાકાત હશે. તેઓ 6 જાન્યુઆરીએ ગુજરાતના એક દિવસના પ્રવાસે આવી રહ્યા છે અને એક અતિ મહત્વની બેઠક જે છે તે કમલમની બદલે ગાંધીનગર સ્થિત પથિકાશ્રમ જે આવેલું છે ત્યાં એક ગોઠવવામાં આવી છે. ગુજરાતની 26 લોકસભા બેઠકો, 2014ની વાત હોય, 2019ની વાત હોય, 26માંથી 26 બેઠકો લોકસભાની ભાજપ જીત્યું હતું અને હવે આ ટ્રેક રેકોર્ડનો હેડ્રિક લગાવવા માટે ભાજપ કમર કસી રહી છે અને એ પણ 5 લાખના માર્જિન સાથે, અને તેને જ લઈને એક્સરસાઇઝ શરૂ થઈ છે અને આ એક્સરસાઇઝની કમાન સંભાળી છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. તેઓ એક 6 જાન્યુઆરીએ પથિકાશ્રમ ખાતે એક બેઠક લેશે, જે બેઠકની અંદર પ્રદેશ પ્રમુખ, પ્રદેશના હોદ્દેદારો, પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી, હાલના મુખ્યમંત્રી સહિતના 52 જેટલા ભાજપના મુખ્ય નેતાઓ જે છે તેમને બોલાવવામાં આવ્યા છે અને તેમની સાથેની આ અતિ મહત્વની બેઠક જે છે તે યોજાશે. આ બેઠકની અંદર ગુજરાતની 26 લોકસભા સીટોની બાબતને લઈને ચર્ચા થશે. ખાસ પ્રચાર રણનીતિની વાત હોય કે લોકસભા ઇલેક્શનની જે રોડમેપ પ્રચાર પ્રસારનો હશે તેની વાત હોય તો તેની અંદર માઇક્રો લેવલથી લઈને મોટા ભાગની રણનીતિ જે છે તે ઘડવામાં આવશે અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે પથિકાશ્રમ ગાંધીનગર ખાતે યોજાઈ રહી છે અને જેની અંદર સીમિત માત્ર 52 જેટલા પ્રદેશના મુખ્ય નેતાઓ જે છે તેને જ બોલાવવામાં આવ્યા છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેશો.